હાલો મિત્રો, હવે આપણા વિડીયો youtube ma naiave. હાલો મિત્રો, આજના બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને તમને બતાવું, ઝૂંપડી આપણી બનાવી હતી, બંગલો કહેતા હતા એ, એને આપણે થોડોક બદલાઈ નાખ્યો છે, તો તમને બતાવું. હાલો બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, પહેલાં તો એના કરતાં બંગલો થોડોક આપણે નવો બનાવ્યો છે, અલગ કાગળ નાખ્યો છે અને પડખે હાંઠિયું નાખી દીધી છે. જુઓ, એટલે પવન બવન આવે તો ઉડે નહીં. અને આ છે આપણો દરવાજો, અત્યારે આપણે બંધ કરી દીધો છે. અંદર છે આપણો ખાટલો ને એવું. જો આ તાર મારી દીધા છે, પવન બવન આવે તો ઉડે નહીં, એના માટે બનાવ્યો છે આપણે. અને અંદર આપણો ખાટલો નહીં છે, જો તમને બતાવી દઉં. એમાં આપણે ઠેલીમાં અત્યારે મેક દીધું છે ગોદડા ને એવું બધું. આપણે અહીંયા જ આવી રોજીન ટોવામાં.
अरे कहना क्या चाहते हो?
જુઓ મિત્રો, અત્યારે આ હથિયાર છે આપણું, અને આ હથિયાર શું કામમાં આવે તો એ આગળ તમે જુઓ, બતાવું. આ છે આપણા ધાણા અને નેંદવાનું ચાલુ કરી નાખ્યું છે. જુઓ મિત્રો, અહીં ખડ નહીં દેખાતું હોય, અહીં નેંદવાનું આપણે ચાલુ કરી નાખ્યું એટલે. અને આ બાજુ જુઓ ખડ છે નકરું. જો આ પારી છે ધોરિયાની, કેટલું બધું. આ પારી નથી, એ પારી આપણે નેંદ નાખી છે. નકરો ધતુરો થયો જુઓ.
देश संकट में है।
તો હાલો મિત્રો, તમને જણાવી દેવી youtube ma આપણા વિડીયો કેમ નહીં આવે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
શાબાશ.
હવે આપણા વિડીયો youtube ma naiave બે હજાર ચોવીસમાં, કારણ કે બે હજાર ચોવીસ પૂરું થાય છે, આજ છેલ્લો દિવસ છે એટલા માટે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો મિત્રો, આ તો આપણો prenk video, તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને બે હજાર પચીસમાં બે હજાર ચોવીસમાં વિડીયો આવતા હતા એ કરતાં પણ વધારે વિડીયો આવશે. અને બે હજાર પચીસ આજ રાતે બાર વાગ્યાથી જ ચાલુ થાય છે, તો બધાને બે હજાર પચીસની હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ.
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।